હા, મારું રંગીલું અમદાવાદ જોઈ લો. અમદાવાદની ઉત્તરાયણ કેવી લાગી કોમેન્ટ કરજો. આવી અમદાવાદમાં ઉત્તરાયણ થાય એ તો ક્યાંય ના થાય. એક જ ઢાબા ઉપર 15થી 20 પતંગ ચગે, જોઈ લો તમે. આ જોયા કેવા પતંગ ચગે છે? ચગાયું નહીં, જ્યું નહીં. ચગતા ચગતા કાપી નાખે આપણો પતંગ કોક. હા, આપણે હવે થાક્યા છીએ, જો બ્લોગ બનાવીએ છીએ. <laughs> ચગાતા ચગાતા થાકી જઈએ પણ ચગવા જ ના દે ને કોઈ. ચગાવે હેરા. જો હવે અરે એ પડ્યો ઠું. જો અમદાવાદમાં કેવી ઉત્તરાયણ થાય, બેસ્ટ મજા આવે હો અમદાવાદની ઉત્તરાયણ કરવામાં. જો સૂરજ મસ્ત દેખાય છે, રોશની. સાંજ પડી ગઈ છે, 5 વાગ્યા છે. હા, ઓસાળી ચડી ભાઈ. <laughs> સાવને ઓસાળી ચડાઈ હો. મારા પપ્પા આયા, જોઈ લો. થાકી ગયો બાપડો ચકાઈને, પણ ચકતું જ નહીં. જો રંગબેરંગી હે ને અમદાવાદ આખું. જો ટેરસ ને ઢાબા ઉપર ને બધાય, નાના ઢાબા ઉપર ને મોટા ઢાબા ઉપર ને આ લોકો તો જો. હા, જો ઝૂમિંગ કર્યું મેં બહુ, જો બહુ ઝૂમિંગ કર્યું મેં હો. એ જગમગ્યું ચકે હવે. હા, ચગ્યું જગમગ્યું. હા, એટલે ચગાઈ જગમગ્યું, ચગ્યું ચગ્યું. એ પડ્યું ભોય. ના ના, ચગ્યું. એ લાલે વચ્ચે નાખ્યું લાગે. ચગતા જ નહીં એનું વાયર પવન હાજ પડે 6 વાગે એટલે પવન પૂરો.
સાપ.
જો સૂરજની રોશની કેવી છે, સાંજ પડે એટલે મસ્ત લાગે હો ઉત્તરાયણના દિવસે. આ જો મેં ઝૂમિંગ કરી નાખ્યું છે, બસ હવે કેમેરો ઘુમાવશું, મજા આવે છે હો. બહુ પતંગ ચગ્યા, પણ હવે 5-6 વાગ્યા હતા એટલે આપણે વિચાર લાવો થોડો બ્લોગ બનાવી દઈએ, આવતી ઉત્તરાયણ સુધી કામ લાગે. તો ગુડ બાય બધાને, બાય બાય. હવે આપણે બ્લોગ બંધ કરીએ છીએ આટલે, અને નેક્સ્ટ ટાઈમ કાલે વાસી ઉત્તરાયણમાં મળીશું. તો બાય બાય.